કે તમારા વીઘે દસ મણ ઘઉં કેવી રીતના વધારે થાય. મિત્રો, આ ગેરબોક્સ એટલી સરસ મજાની વસ્તુ છે જે ખેડૂતોને ખબર જ નથી કે આ ગેરબોક્સનો આખરે ઉપયોગ કરવાનું કારણ શું. અત્યારે તમારા માટે એક એવી વસ્તુ લઈ આવ્યો છું અને તમને આ ઓરણી ખરીદવામાં કેટલો ફાયદો મળવાનો છે. જે ખેડૂત મિત્રો વાવેતર કરતા હોય એનાથી સેટિંગ નથી રહેતું કે આ બે બાચકા વધે છે કે આ બે બાચકા ઘટે છે, એવા બધા પ્રશ્નોનું આજે સોલ્યુશન અને મોટો ક્યારાનો શું ફાયદો છે એ વસ્તુ ખાસ દરેક ખેડૂત મિત્રોને આ સાંભળવાની છે. નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું શૈલેષ જલુ અને khedut mitra યુટ્યુબ ચેનલમાં ફરી તમારું સ્વાગત કરું છું. અત્યારે આપણા એક લાખ સબસ્ક્રાઈબર પૂરા થઈ ચૂક્યા છે અને એક લાખ સબસ્ક્રાઈબર એટલે મારા માટે એક મિલિયન બરાબર છે, કારણ કે એક લાખ ખેડૂતો મારી સાથે છે એ વાતનો મને ગર્વ છે. અને હું ગર્વથી એમ કહું છું કે મારા ખેડૂત મિત્રોએ મને ખાસ સપોર્ટ કર્યો છે, જેનો બધા ખેડૂત મિત્રોનો હું ખૂબ ખૂબ દિલથી હૃદયથી આભાર માનું છું. અને તમે જેમ ઉઘાડ પગે કામ કરો છો એમ જ હું ઉઘાડ પગે કામ કરું છું ને એ તમારી નજર સામે છે, કારણ કે હું પણ તમારી જેમ પરિશ્રમ કરું છું. અને આજનો આ વિડીયો બહુ મહત્વપૂર્ણ છે તમારી લાઈફ માટે. ખેતી કરવી જ છે તમારે, તો આ વિડીયો એક સેકન્ડ પણ મિસ ન કરતા. આજ નદી આ એક વાત મારી એવી રાખો કે આ વિડીયો સ્કીપ ના કરો. તો ત્યારે આજે એક લાખ સબસ્ક્રાઈબર પૂરા થયા છે ત્યારે મેં ઓરણી નવી લીધી છે, આ ઓરણી ખરીદી કરી છે. અને આપણે એક વિડીયો આગળ નાખેલો હતો, આજે એના દોઢ વર્ષ પહેલા, એના પોણા બે વર્ષ થઈ ચૂક્યા છે કે મારા એક લાખ સબસ્ક્રાઈબર પૂરા થશે તો હું ઓરણીને ગિફ્ટ કરવાનો છું. પણ એ સંજોગો એને સમય મર્યાદા હતી કે ભાઈ એક વર્ષની અંદર, પણ એક વર્ષ નહીં પણ દોઢ ને પોણા બે વર્ષ થઈ ગયા છે, તો એ મારાથી શક્ય બન્યું નહીં. પણ અત્યારે તમારા માટે એક એવી વસ્તુ લઈ આવ્યો છું કે એક ઓરણી દેવાથી એક જ ખેડૂતોને ફાયદો મળ્યો, પણ આ ઓરણી જેમ કે ભારત એગ્રો, ભારત એગ્રો એટલે બહુ સરસ મજાની ખેડૂતો માટે, ખેડૂતના હિતમાં ભારત એન્જિનિયરિંગ એગ્રો સાપર, જ્યાંથી આપણે આની ખરીદી કરેલી છે. અને ઓરણી ખરીદવામાં કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું અને તમને આ ઓરણી ખરીદવામાં કેટલો ફાયદો મળવાનો છે તે આ વિડીયો તમારે શાંતિથી સાંભળવાનો છે અને શાંતિથી જોવાનો છે અને લાઈક કરવાનો છે. બધું તમે સ્ટેપ બાય સ્ટેપ સમજો. અને દરેક ખેડૂત મિત્રો વાવેતર કરવા માંગે છે તો આ ઓરણીના પહેલા નંબરમાં ખાસિયતો શું છે ખેડૂત મિત્રો? આ ઓરણીમાં છે લાંબી ચાંચ, જે આપણે કહી છીએ કે નાના ટ્રેક્ટર ખેંચી ના શકે, તો આમાં કોઈ એવો પ્રશ્ન નથી. આમાં નાનામાં નાનું ટ્રેક્ટર પણ આ ઓરણીને સરળતાથી ખેંચી શકશે. તેના માટે આપણે તમે જોવો છો કે આમાં નીચેની જે ચાંચ છે એ લાંબી છે અને એકદમ પરફેક્ટ. જેટલી જગ્યા અહીંયા છે એટલી જગ્યા સામે છે, જેટલી જગ્યા અહીંયા છે આની એટલી જ જગ્યા સામે છે. પાછળ હમાનું કામ પણ જબરજસ્ત છે, જેમ કે સ્પ્રિંગ વાળું. અને ઓરણીના આગળના સેટિંગ મેં બહુ રિસર્ચ કર્યા બાદ આપણે ભારત એગ્રો એન્જિનિયરિંગની મુલાકાત લીધી અને એકવીસ દાંડવાની ઓરણી તમારી નજર સામે છે અને એના ખાસિયતો, એના ફ્યુચર શું છે તે તમને સ્ટેપ બાય સ્ટેપ કહું. કારણ કે જે આપણે ઓરણી ખરીદવા જાય છીએ એમાં આપણી સાથે પંદર વર્ષનો અનુભવ સાથે હોય છે અને મારો ખેડૂત જ્યારે નવી ઓરણી લેવા જાય છે ત્યારે એની પાસે અનુભવ નથી હોતો, એ છેતરાઈ જાય છે. એને કેવી ઓરણી કેમ લેવી એને મગજમાં નથી આવતી, બસ એ લોકોની વાતોમાં આવી અને એ લોકો આવી વસ્તુ ખરીદતા હોય છે. પણ આ ઉઘાડ પગો, આ તમારો એક ખેડૂત પુત્ર તમને જે પણ કોઈ પણ વિડીયોમાં માહિતી આપશે એ તમારા માટે હંડ્રેડ પર્સન્ટ હશે, ક્યારેય ખોટો ન. મેં હંમેશા સત્યનો ઉપયોગ કર્યો છે. અત્યારે મારે દોઢ વર્ષ, પોણા બે વર્ષ મારે આ લાખ સબસ્ક્રાઈબરમાં થયા છે. હમણાં હું જૂઠનો ખોટાનો સહારો લઉં એટલે એક મહિનામાં એક લાખ બીજા સબસ્ક્રાઈબર વધારવાની આમાં હું તેવડ રાખું છું. હું ચોવીસ કલાક ટ્રેક્ટર રાખવાની તેવડ રાખું છું, એમ યુટ્યુબમાં બોલવાની તેવડ રાખું છું. ખોટું બોલવું હોય તો બધુંય થઈ શકે છે, પણ મારે ક્યારેય ખોટાનો સહારો નથી લેવો. તમારો સમય ન બગડે. આજે દિલ ખોલીને વાત કરવાની એટલી જ થાય છે કે તમારો સમય બગાડવા નથી માંગતો મિત્રો. અને આ ઓરણી વિશે તમે જાણો, તમને ખાસ મજા આવશે. અને ઘઉંનું વાવેતરમાં આપણે લોકો જે આપણું ઉત્પાદન નથી થતું, શા કારણેથી નથી થતું, કેવા કેવા પ્રશ્ન હોય છે, વાવેતરના સેટિંગ કેમ નથી રહેતા, બધા પ્રશ્નનો આજે આ એક જ વિડીયોમાં તમને સોલ્યુશન કરી દઉં. અને આ વિડીયોનો તમને પણ કેટલો બેનિફિટ મળે એ તમે આગળ જોતા રહ્યો. તો સૌ પ્રથમ આપણે જે ભારત એગ્રો ઇન્ડસ્ટ્રીઝ જે સાપરની ઓરણીમાં સૌથી પહેલી ખાસિયત એ છે કે આપણે પ્રીમિયમ મોડલ એટલે કે સ્ટીલ બોડીમાં આપણે આની ખરીદી કરી છે, જબરજસ્ત લુકવાળી અને કટાવવાની કોઈ માથાકૂટ નથી. અને આમાં અરીસા જેવું દેખાય છે. આપણે સામા ઊભા છીએ તો એવા ને એવા આપણે આમાં દેખાઈ રહ્યા છીએ. અને આમાં પહેલી ખાસિયત ગેરબોક્સ. મિત્રો, આ ગેરબોક્સ એટલી સરસ મજાની વસ્તુ છે જે ખેડૂતોને ખબર જ નથી કે આ ગેરબોક્સનો આખરે ઉપયોગ કરવાનું કારણ શું. આજે ગેરબોક્સ ખેડૂતો ઓરણી ખરીદવા જાય ત્યારે એના મનમાં એવા સંકોચ હોય કે ભાઈ આપણે ગેરબોક્સ વાળી ઓરણી નથી લેવી, આપને ફાવશે નહીં. પણ હું તમને સરળ કરી દઈશ, હું ખેતીના દરેક ઓજાર માટે તમને સરળ કરી દઈશ. અને તમે જો એવે કેપેબલ બનાવશો તો સવારે જ્યારે ઉઠીને જ્યારે સવારના સાત વાગે ને તો એવો ટાઈમ આપજો કે હું ખેડૂતો માટે ઉઘાડ પગે કામ કરી શકું. અત્યારે મારે બધું સંભાળવું પડે છે અને ટ્રેક્ટર પણ હાંકું છું, એટલો કેપેબલ હજી હું છું નહીં, છતાં પણ તમારા માટે ઉઘાડ પગે કામ કરીશ. ન સમજાય ત્યાં મને કોલ કરજો. અને અત્યારે ગેરબોક્સ વિશે વાત કરું તો આપણે જ્યારે ત્રીસ કિલો પચીસ કિલો આપણે એક વીઘા દીઠ ઘઉંનું વાવેતર કરતા હોય છે, જે ખેડૂત મિત્રો વાવેતર કરતા હોય એનાથી સેટિંગ નથી રહેતું, કાં બે બાચકા વધે છે કાં બે બાચકા ઘટે છે, એવા બધા પ્રશ્નોનું આજે સોલ્યુશન કઈ બાબતથી તો તમને કહી દઉં કે તમારી ઓરણીમાં હંમેશા માટે તમારી ઓરણીમાં હંમેશા માટે તમારું ખાનું બે ઉપર ખુલવું જોઈએ. તમે જોવો છો કે આપણું ખાનું બે ઉપર ખુલેલું છે.
આજે ભારત એગ્રો એન્જિનિયરિંગે આપણી એક દિલની વાત ચોખ્ખી કરી દીધી છે કે ભાઈ મારે બે ઉપર ખાનું ખોલવું છે અને મારે પચીસ કિલો, ત્રીસ કિલો, પિસ્તાલીસ કિલો એક જ બે ઉપર મારે બિયારણ નાખવું છે, તો એના માટે સોલ્યુશન શું? તો મને મળી ગયું છે ગેરબોક્સનું સોલ્યુશન, જેમાં આપણે પાંચ ગેર આપે છે અંદર. અત્યારે મીડિયમમાં હોય તો તમારી જે પણ ફેરી છે, અત્યારે ત્રીસ કિલો ઘઉં આપણે આમાં ઉતરે અત્યારે આ સેટિંગમાં, તો આપણે એની પિસ્તાલીસ કિલો નાખવો છે તો ગેર ચેન્જ કરો એક સ્ટેપ વધારે, તો એની ફેરી વધી જાય એટલે ત્રીસમાંથી પિસ્તાલીસ કિલો બિયારણ પડવા માંડશે. આપણે પચીસ કિલો નાખવું છે તો પચીસ કિલો એક ગેર ચેન્જ કરો એટલે પચીસ કિલોની આજુબાજુ આવી જાય અને આપણું ખાનું તો બે ઉપર જ રહેશે. બે ઉપર ખાનું રાખવાનો શું મિનિંગ છે? તમને એવું હશે કે આ તો વાત કરે છે, બે ઉપર ખાનું રાખવાનો સૌથી સારામાં સારો મિનિંગ એ છે કે તમારી હાયર જરીક ઘાટી થાય, જરીક પાકી થાય, વળી ઢેફા આવે તો ઘાટું પડે, વળી કૂણી જમીન આવે તો ઓછું પડે, એ ન થાય એના માટે આ ગેર બોક્સનો ઉપયોગ કરવામાં આવે છે. ગેર બોક્સ કોઈ નાની એવી વસ્તુ નથી. સમય અનુસાર સમય મળતા મળતા હું એના વિડીયો દરેક નાખીશ અને મારા દરેક ગુજરાતના ખેડૂત એક દી ઓરણી આંકતા શીખી જાય, એક દી ચા નાખતા શીખી જાય, એક દી ટ્રેક્ટર વિશે એના દરેક બાબતનો અનુભવ થઈ જાય. જે મેં પંદર વર્ષથી હું મંથન કરી આવું છું ને, જે એમાંથી માખણ કાઢ્યું છે ને, એ માખણ તરત જ તમને વિડીયાના સહારે આપવા માંગુ છું. પણ હવે આની સૂત્રાઈ જાણવી છે કે ભાઈ ઓરણી સૂતર છે એનું કારણ શું, એનું પ્રૂફ શું કે આ ઓરણી બેસ્ટ છે બધામાં, જેથી આપણે આને પસંદ કરી છે. તો આમાં ચારે ચાર રોટરના બધાય બાઉલ, બધાય ખાના એક જ હરખા, એક જ માપ સાઈઝમાં છે, એનું મેં રિસર્ચ કરી લીધું છે. ત્યારબાદ ઘણાને એવા પ્રશ્ન છે કે એક બાજુની સાઈડ ઘાટી ઉગે, એક બાજુની સાઈડ પાખી ઉગે, એનું સેટિંગ એ પણ નથી રહેતું હવે મોટી ઓરણીમાં. તો આ ભારત ઓરણીમાં એવો કોઈ પ્રશ્ન આવે એમ નથી. બીજા નંબરમાં રોટર સડાવવાની એક ખાસિયત છે, પણ લાંબી વાત હું કરીશ આગળના વિડીયોમાં, જ્યારે વાવેતર ચાલુ થશે ત્યારે. અટાણે મેન મુદ્દા સાંભળો, બહુ મજા આવશે. હવે તમે ખાના સેટિંગ છે, બહુ સારી વાત છે. તમારો દંતાર આ એકવીસ દાતાના દંતારમાં એક દાતામાં એક દોરાવાનો ફેર નથી, એક જ હરખા ફારવા, એક જ હરખી દાઢાની લાઈન, એક જ હરખું નીક્યું, એટલે વાવેતર કરતા હોય એમાંય જીપીએસ સેવરકેનનું, સેવરકેનના જીપીએસ થી આનું વાવેતર કરવાનું છે. સેવરકેનનું જીપીએસ સ્ટાન્ડર્ડ વસ્તુ છે મિત્રો, આ દિલ ખોલીને કહું છું, એમાં ફેરફાર નથી થતા અને એમાં તમારું ઓજાર પરફેક્ટ હોય એટલે એક જ હરખું વાવેતર થાય, બહુ સારી રીતે વાવેતર થાય. એ તો આપણે આગળ જાણવાનું જ છે, જોવાનું જ છે. પણ અત્યારે અને મોટો ક્યારાનો શું ફાયદો છે એ વસ્તુ ખાસ દરેક ખેડૂત મિત્રોને આ સાંભળવાની છે. મોટો ક્યારો એટલે સો ક્યારામાં આપણે વીસ ક્યારા આપણે ઓછા આવે છે. આજે વીસ ક્યારાની તમારે મહેનત ઘટી ગઈ. પહેલા નંબરમાં કે આપણે પાણી આપવું છે તો આપણે એસી નાકા જ વારવાના છે.
આપણે ખાતર નાખવું છે તો એસી ચાલી ઉથલ જ લગાડવાની છે, જવાનું આવવાનું જવાનું આવવાનું ચાલી ઉથલ, ઓલી પચાસ ઉથલ, દસ ઉથલનો આપણે ફાયદો થયો. ત્યારબાદ જે જગ્યા રોકાય છે, સૌથી મહત્વપૂર્ણ વાત તો એ છે કે આપણી જે જગ્યા રોકાય છે ને એની કોઈ કિંમત નથી કરતું. આજે કહેવાનો અર્થ બધે જમીન સુધરતી જાય છે અને આવનારા સમયમાં કોઈ જમીન એવી નહીં રહી હોય કે વાંકા ચૂકીને ઢાળ વારીને એવી કોઈ નહીં રહે બે થી ત્રણ વર્ષમાં, પાંચ વર્ષમાં આધુનિક ટેકનોલોજીના હિસાબે. તો કહેવાનો અર્થ એ છે કે ઘણા એમ કહે કે આમાં પાણી ન ચાલે, પણ એક જ પિયત ઘઉંમાં સારી રીતે આપણે પાવામાં આવે અને કાયદેસર બે પછી તો ઘઉં ઉગી જાય, એની મેળે પાણી રોકાઈને હાલશે. પછી આમાં તમારે જાડો ક્યારો કરવાની જરૂર પડે નહીં, કારણ કે તમારો ક્યારો સાંકડો હોય, પાણી વધારે મૂકો એટલે પારાને આપણે જાડો કરવો પડે છે. પારો જાડો કરવામાં જ તમારી બધી નુકસાની ઊભી થઈ જાય છે. શા માટે કે તમારી જે સારી જમીન છે, જે કૂણી જમીન છે, જે ચાર્જિંગ થયેલી જમીન છે, એ તો તમે પારામાં જ આવવા દીધી. વાહે નકામી જમીન છે, જે આમ રેતી જેવી જમીન હોય છે, એમાં તમે વાવેતર કરો છો, એ મોલ તમારો મંડાતો નથી. એનું કારણ જ એ છે. પણ આમાં તમારે જરા જરા નીકી ઓઢશે અને થોડી થોડી ધૂળ લેશે તો એ વાં અહીંયા પારી થઈ જશે. પણ અને પારી પણ પાતળી કરવી પડશે, જાડી પારીની આ ઓરણીમાં જરૂરિયાત નહીં રહે. જે લોકોને પોસાય એમ છે કે નહીં આ મોટો ક્યારો કરવો છે, તો એ લોકોને ચોક્કસ હેમર ઘઉંનું વાવેતર કરવું જોઈએ. તમને વારંવાર કહું છું કે ઘાટા ઘઉં પણ નથી નાખવાના. આ વર્ષે તમને એટલું ઝેડ કે તમારા વીઘે દસ મણ ઘઉં કેવી રીતના વધારે થાય એવો મારો પ્રયત્ન રહેશે. તમારા ઘરના ખાવાના ઘઉં તો હું કાઢી જ દઈશ, જે તમે આખું વર્ષ ખાવ છો ને એટલા ઘઉં વધારે થાય ને એવા વિડીયોથી મારફતથી હું તમને કાઢી દઈશ. મારી વાતને સમજવાની કોશિશ કરજો. ઘણા ખેડૂત મિત્રો એવી પણ કોમેન્ટ ક્યારેક કરી દે છે કે અમને આવી વસ્તુની ખબર છે, અમે આટલા વર્ષથી કરી છે, પણ એક ખેડૂત મિત્ર માટે હું વિડીયો બનાવતો ના હોય છું. પાછળ નવાણું ખેડૂત એવા હોય છે કે એને અનુભવ ના હોય, અને અનુભવ કરેલી વસ્તુ જો આપણે એને કાંઈક કહી તો એને એક એક ડાયરેક્ટ આમ માર્ગ દેખાઈ જાય કે આપણે આ જ માર્ગે જવાનું છે, આપણે હેરાન ન થાય એના માટેથી હું વિડીયા બનાવું છું. અને ખાલી વિડીયા હું કમાવા માટે નથી બનાવતો, માનો એક શોખ છે અને ખેડૂતો માટે મારે કંઈક કરવું છે, એ મારી પેલી લાગણી છે. હવે મુદ્દા ઉપર વાત આવું કે જે આપણે લાખ સબસ્ક્રાઈબરમાં ઓરણી ગિફ્ટ કરવાની હતી એ હજી શક્ય થયું નથી. તો એના માટેથી સૌથી બેસ્ટ ઉપાય કે દરેક ખેડૂત મિત્રોને આ વિડીયો શેર કરેલો હોય છે, ચેનલ સબસ્ક્રાઈબ હોય છે અને વિડીયોમાં લાઈક હશે અને સ્કીપ નહીં કરેલી હોય તો ભારત એગ્રો એન્જિનિયરને મેં એવું કહેવામાં આવ્યું છે કે મારા ખેડૂત મિત્રોને સારામાં સારું ડિસ્કાઉન્ટ કરી દો. તો બહુ ચર્ચા કર્યા બાદ મને દરેક ઓરણીમાં khedut mitra યુટ્યુબ ચેનલને ચેક કરશે રેનીશભાઈ, જે આના માલિક છે, જે કારખાનાના માલિક છે, એ તમારા મોબાઈલમાં ચેક કરશે. khedut mitra ચેનલ સબસ્ક્રાઈબ હોય, વિડીયોમાં લાઇક હોય અને શેર કરેલો હોય એટલે તમને પંદરસો રૂપિયાનું ડિસ્કાઉન્ટ મળશે, દરેક ખેડૂત મિત્રોને મળશે. અને એ પણ તમને કહી દઉં, તમને ન સમજાય ત્યાં હું તમારી સાથે છું, મને પણ કોલ કરજો. અને હું રેનીશભાઈ જેના જે ભારત એગ્રો એન્જિનિયરિંગના કોન્ટેક્ટ નંબર હું તમને ડિસ્પ્લે કરું છું, તમે કોન્ટેક્ટ કરજો. અને જ્યારે મારી જરૂરત પડે ત્યારે મારા નંબર પણ હું કોન્ટેક્ટ નંબર તમને ડિસ્પ્લે કરું છું કે તમને ન સમજાય ત્યાં હું તમારી સાથે છું. પણ એવી સિઝનમાં હું ક્યારેક ફસાણો હોઉં, તમારા કોલ આવે તો હું ઉપાડી નથી શકતો, કારણ કે હું પણ તમારી જેમ ટ્રેક્ટર જ હાંકું છું. હું કાંઈ હજી બિઝનેસમેન નથી કે બહુ કાંઈ મોટો માણસ નથી, હું તમારી જેમ જ એક સામાન્ય માણસ છું અને મારે મોટો માણસ થવાનો મને કોઈ શોખ નથી. એક તમારો સપોર્ટ મળે અને હું પણ જે પણ વસ્તુ તમારા સુધી પીરસું એ હું સારી પીરસી શકું ને એવી મને તમે એક લાગણી આપજો કે મારે કોઈ દી ખોટાનો સહારાની જરૂર જ ના પડે, કારણ કે મારા સાચા ખેડૂત મિત્રો સાચા છે અને સાચાને સાથ આપશે. આવી જ એક બધાની ભલામણ છે. આ વિડીયો વધુમાં વધુ શેર કરજો અને આનો લાભ મેળવજો. અને આની તમે બાયોડેટા વધુ તમે જાણી શકો છો, તમને ખાસ ડિસ્કાઉન્ટ મળશે અને વ્યાજબી ભાવથી, વ્યાજબી ભાવમાં ડિસ્કાઉન્ટ કરવું ને એટલે અઘરી વાત છે. જે રેનીશભાઈ છે એ વ્યાજબી ભાવથી વેચાણ કરે છે અને એમાં પણ પંદરસો રૂપિયા કાપવાને એ તો એને બહુ આકરા લાગ્યા, છતાં પણ મેં કાપવા છે, કોઈ ટેન્શન નથી. અને હરખેથી એની આપણી વાતનું રાખી દીધું છે. આપણે એમ કીધું કે હું ચોક્કસ વિડીયો બનાવીશ, પણ મારા ખેડૂત મિત્રોને આટલું તમે એક ભલામણ મારી છે તો આપણું એની પણ આપણું માન રાખ્યું છે, એ બદલ આપણે ભારત એગ્રો એન્જિનિયરિંગનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને મારા દરેક ખેડૂત મિત્રો જે મિલિયનમાં કહેવાય એવા લાખ સબસ્ક્રાઈબર મારા પૂરા થયા છે, પણ એ ખુશી બહુ મોટી વસ્તુ છે. આ તો આ વિડીયો વધુમાં વધુ શેર કરવા બધાને વિનંતી. હવે નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન જય કિસાન, ભારત માતા કી જય.